લીમખેડા નજીક ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર પેટ્રોલિંગ પર નીકળેલી લીમખેડા પોલીસ મથકની PCR વાનને પાછળથી પૂર ઝડપે આવતી લક્ઝરી બસે જોશભેર ટક્કર મારતા સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બે પોલીસકર્મીઓને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે લીમખેડા ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા હોવાનું જાણવા મળેલ. પ્રાપ્ત માહિતી અનુસાર લીમખેડા પોલીસ મથકની GJ 20 GA 1067 નંબરની PCR van Indore Ahmedabad નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં નીકળી હતી. દરમિયાન લીમખેડા વિજય હોટલ નજીક પાછળથી પૂરઝડપે આવતી અને ગોધરા તરફ જતી ખાનગી લક્ઝરી બસના ચાલકે પોલીસની PCR વાનને જોશભેર ટક્કર મારતા PCR વાન પલટી મારી રોડની સાઈડ પર ફંગોળાતા સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બે પોલીસકર્મીઓને ઈજાઓ પહોંચી હતી. જોકે અકસ્માત બાદ સ્થળ પરથી લક્ઝરી બસને લઈ ભાગી છૂટેલા ચાલકને પોલીસે પીછો કરી ઝડપી પાડ્યો હતો. જ્યારે PCR વાનમાં પેટ્રોલિંગમાં નીકળેલા બંને પોલીસકર્મીઓને સહિત ચાલકને માથાના ભાગે ઈજાઓ પહોંચતા તેઓને સારવાર અર્થે લીમખેડા નીલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જ્યારે પોલીસની PCR વાનને ટક્કર મારનાર લક્ઝરી બસના ચાલક વિરુદ્ધ અકસ્માત અંગેનો ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી.